આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય આવતીકાલે રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના સંદર્ભે બદલી કરાયેલા એક આઈએએસ અને ત્રણ આઈપીએસ અધિકારીઓની પૂછપરછ કરશે. રાજ્ય સરકારે ગેમ ઝોન દુર્ઘટના બાદ રાજકોટના પૂર્વ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ, પૂર્વ કલેક્ટર આનંદ પટેલ, પૂર્વ શહેર અધિક કમિશનર વિધિ ચૌધરી સહિતના અધિકારીઓની પૂછપરછ કરશે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનામાં અત્યાર સુધીમાં પચીસ મૃતકોના મૃતદેહો તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા. રાજ્યની પંદર સરકારી વિશ્વવિદ્યાલયમાં સ્નાતક અભ્યાસક્રમમાં પ્રવેશ માટે ઓનલાઇન નોંધણી પ્રક્રિયા બીજી જૂન સુધી લંબાવવામાં આવી. શ્યામ બેનેગલની ફિલ્મ મંથન અમદાવાદ, ગાંધીનગર સહિત દેશના સો સિનેમાઘરોમાં આગામી પહેલી અને બીજી જૂને પુનઃ પ્રદર્શિત કરાશે. રાજ્યમાં આજે જુદા જુદા માર્ગ અકસ્માતમાં કુલ આઠ લોકોના મૃત્યુ નિપજ્યા છે અને એકવીસ ઇજાગ્રસ્ત થયા છે. અને હવામાન વિભાગે રાજ્યના વિવિધ વિસ્તારોમાં આગામી ત્રણ દિવસ દરમિયાન ભારે પવન સાથે વંટોળની શક્યતા વ્યક્ત કરી. સમાચાર વિગતવાર. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય આવતીકાલે રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના સંદર્ભે બદલી કરાયેલા આઈએએસ આનંદ પટેલ, રાજકોટના પૂર્વ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ સહિતના ત્રણ આઈપીએસ અધિકારીઓની પૂછપરછ કરશે. રાજ્ય સરકારે ગેમ ઝોન દુર્ઘટના બાદ રાજકોટના પૂર્વ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ, પૂર્વ કલેક્ટર આનંદ પટેલ, પૂર્વ શહેર અધિક કમિશનર વિધિ ચૌધરી, ઝોન બેના પૂર્વ નાયબ પોલીસ કમિશનર ડોક્ટર સુધીર દેસાઈની તાત્કાલિક અસરથી બદલી કરી હતી. ગાંધીનગરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનાની તપાસ માટે રચાયેલી વિશેષ તપાસ ટુકડીના અધ્યક્ષ સુભાષ ત્રિવેદીએ પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે જે જવાબદાર અધિકારીઓ સામે ગૃહમંત્રીએ કાર્યવાહી કરવાની સૂચના આપી છે.
વિગતવાર corporation, fire department, police, corporation, P G V C L કે અન્ય કોઈ પણ માણસ આમાં જવાબદાર હોય તો એને શોધી એના વિરુદ્ધ સખ્તાઈથી કાર્યવાહી કરવા માટે માનનીય ગૃહમંત્રી સાહેબે સૂચના કરેલ છે અને એમણે ચિંતા વ્યક્ત કરી છે કે કોઈ પણ પ્રકારનો ભવિષ્યમાં આવો બનાવ ના બને એની ફૂલપ્રૂફ સિસ્ટમ બનવી જોઈએ અને તંત્રમાં જવાબદેહી, એકાઉન્ટેબિલિટી કોઈ પણ રીતે આપણે સ્થાપિત કરવાની છે. એટલે આમાં જે કોઈ લેવલના અધિકારી કે કોઈ પદાધિકારી કે કોઈ પણ વ્યક્તિ હશે એ તમામની પૂછપરછ કરવામાં આવશે અને પૂછપરછ બાદ યોગ્ય રીતે આકલન કરીને સરકારશ્રીને રિપોર્ટ કરવામાં આવશે.
દરમિયાન અમારા ગાંધીનગરના પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે ગાંધીનગરમાં સ્વર્ણિમ સંકુલ બે ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના સંદર્ભે રાજ્યના પોલીસ વડા સહિત વિશેષ તપાસ ટુકડીના સભ્યો સાથે બીજી મહત્વની બેઠક શરૂ કરી છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનામાં અત્યાર સુધીમાં પચીસ મૃતકોના મૃતદેહો તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં અઠ્યાવીસ લોકોના મૃત્યુ નિપજ્યા હોવાના અહેવાલ તંત્ર તરફથી મળ્યા છે. આ ગેમ ઝોનમાં ત્રણ કરોડ રૂપિયાનું રોકાણ કરનાર પ્રકાશ હિરણ જૈનનું પણ આગની દુર્ઘટનામાં મૃત્યુ નીપજ્યું છે. આ દુર્ઘટનામાં ભોગ બનેલા અઠ્યાવીસ લોકોના પરિવારજનોના ડીએનએ નમૂના ગાંધીનગરની ન્યાય સહાયક વિજ્ઞાન પ્રયોગશાળામાં મોકલવામાં આવ્યા છે. તે પૈકી અઠ્યાવીસ લોકોના અહેવાલ આવી ગયા છે અને ડીએનએ મેચ થયા બાદ પરિવારજનોને મૃતદેહ સોંપવામાં આવી રહ્યા છે. રાજ્યની પંદર સરકારી વિશ્વવિદ્યાલયના સ્નાતક અભ્યાસક્રમની વિવિધ બેઠકોમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓ બીજી જૂન સુધી ઓનલાઇન નોંધણી કરાવી શકશે. Bachelor of Arts, Commerce, Science, Bachelor of Business Administration, Bachelor of Computer Application સહિતના સ્નાતક કક્ષાના અભ્યાસક્રમ Gujarat Common Admission Services Portal મારફતે બીજી જૂન સુધી ઓનલાઇન નોંધણી કરાવી શકાશે. અત્રે ઉલ્લેખનીય છે કે અઠ્યાવીસ મે સુધી ચાર લાખ ઓગણચાલીસ હજાર આઠસો પાસઠ વિદ્યાર્થીઓએ નોંધણી કરાવી હતી. હજી ઘણા વિદ્યાર્થીઓ નોંધણી ફી ભરી ન શક્યા હોવાને કારણે વિવિધ વિશ્વવિદ્યાલયો, મહાવિદ્યાલયો અને વિદ્યાર્થીઓની રજૂઆત શિક્ષણ વિભાગને મળી હતી. હિન્દી સિનેમાના નિર્દેશક શ્યામ બેંગલની ફિલ્મ મંથન દેશના પચાસ શહેરોમાં આવેલા સો સિનેમાઘરોમાં આગામી પહેલી અને બીજી જૂને ફરી રિલીઝ કરવામાં આવશે. Gujarat Cooperative Milk Marketing Federation Limited, Amul અને ફિલ્મ હેરિટેજ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આ ફિલ્મ ગાંધીનગર, અમદાવાદ, આણંદ, નડિયાદ, વડોદરા, સુરત, રાજકોટ, મુંબઈ, પુણે, નાગપુર, દિલ્હી, બેંગ્લોર, ચેન્નઈ, કલકત્તા સહિત દેશભરમાં રિલીઝ કરવામાં આવશે. મંથન ફિલ્મના નિર્દેશક શ્યામ બેંગલે જણાવ્યું કે કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં વર્લ્ડ પ્રીમિયરમાં પુનઃસ્થાપિત મંથન ફિલ્મને મળેલા અદભુત પ્રતિસાદ વિશે સાંભળીને મને ઘણો આનંદ થયો છે. ફિલ્મના કલાકાર નસરુદ્દીન શાહે જણાવ્યું કે કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં મંથનના પ્રીમિયમ દરમિયાન અંતે સ્ટેન્ડિંગ ઓવેશનથી આંખોમાં આંસુ આવી ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે મંથન દેશની પ્રથમ ક્રાઉડ ફંડેડ ફિલ્મ હતી. આ ફિલ્મમાં ગિરીશ કર્નાડ, નસરુદ્દીન શાહ, સ્મિતા પાટીલ, ડોક્ટર મોહન અગાશે, કુલભૂષણ ખરબંદા, અનંત નાગ અને આભા ધુલિયા સહિતના કલાકારો હતા. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.
રાજ્યમાં આજે જુદા જુદા માર્ગ અકસ્માતમાં કુલ આઠ લોકોના મૃત્યુ નિપજ્યા છે અને એકવીસ ઇજાગ્રસ્ત થયા છે. વડોદરામાં કોટંબી ગામ પાસે એક ટેમ્પો પલટી ખાઈ જતા ત્રણ લોકોના મૃત્યુ નિપજ્યા હતા, જ્યારે ટેમ્પોમાં જતા દસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તમામને સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અન્ય એક બનાવમાં ખેડા જિલ્લામાં આવેલા કપડવંજ મોડાસા રોડ પર કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકોના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે દસ જેટલા ઇજાગ્રસ્તોને કપડવંજની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. દરમિયાન અરવલ્લીના મોડાસામાં રહેતા ડોક્ટરના પુત્ર હિમાચલ પ્રદેશ ફરવા ગયા હતા, તે દરમિયાન પાર્વતી નદીમાં ડૂબી જવાથી તેમનું મૃત્યુ નીપજ્યું હતું. વલસાડના પારડી તાલુકામાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ પર અજાણ્યા વાહન ચાલકે મોટરસાયકલને ટક્કર મારતા બે યુવકના મોત નીપજ્યા હતા, જ્યારે એક ઇજાગ્રસ્ત યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. તો ભરૂચમાં નર્મદા મૈયા બ્રિજ પર એસટી બસ અને રિક્ષા સાથેના અકસ્માતમાં મોટરસાયકલ સવાર યુવકે જીવ ગુમાવ્યો હતો. રાજ્યના અનેક ભાગોમાં ભીષણ ગરમી બાદ રાહતના સમાચાર છે. હવામાન વિભાગે રાજ્યના વિવિધ ભાગોમાં ભારે પવન સાથે કેટલાક વિસ્તારોમાં વંટોળની શક્યતા વ્યક્ત કરી છે. આ અંગે વધુ માહિતી આપે છે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ.
आने वाले सात दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया गया है वो ड्राई वेदर प्रिवेल करेगा। आज, कल और परसों यानी day one, day two, day three के लिए कच्छ, बनासकांठा, पाटन और सुरेंद्र नगर में डस्ट स्टॉर्म पूर्वानुमान दिया गया है। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले पांच दिनों के लिए मैक्सिमम टेम्परेचर नौ लाख चेंज में रहेगा। जो पूरे गुजरात रीजन में स्ट्रांग सरफेस विंड प्रिवेल करेगी आने वाले तीन दिनों के लिए, और जो विंड की स्पीड होगी वो पच्चीस से तीस किलोमीटर पर आवर की होगी। और day one, day two, day three और डे फोर के लिए फिशरमैन की वार्निंग दी गई है नॉर्थ ईस्ट अरेबियन सी में। और जो विंड की स्पीड होगी वो फोर्टी फाइव से फिफ्टी फाइव किलोमीटर पर और जो गस्ती होगी वो सिक्सटी फाइव किलोमीटर पर आवर होगी।
દરમિયાન કચ્છ સહિત રાજ્યના ઘણા ભાગોમાં તાપમાન ઘટ્યું છે. આમ છતાં આજે અમદાવાદ અને ભાવનગરમાં મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આ ઉપરાંત રાજકોટમાં તેતાલીસ જ્યારે સુરેન્દ્રનગરમાં બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. આગામી ચોવીસ કલાક દરમિયાન ઉત્તર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે તીવ્ર ગતિથી પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. હળવી આંધીની હવામાન વિભાગે કરેલી આગાહીને પગલે દાંડી તથા ઉભરાટ બીચ સહિત નવસારી જિલ્લાના દરિયાકાંઠે આવેલા પર્યટન સ્થળો આવતીકાલથી બીજી જૂન સુધી બંધ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. નવમી ગુજરાત બટાલિયનની એસવી આર્ટ્સ કોલેજ એનસીસી કંપનીના કેડેટ્સ દ્વારા આજે કોલેજની બહાર ગરમીથી રાહત મળે તે માટે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. કોલેજના આચાર્ય ડોક્ટર જગદીશ ચૌધરીના નેતૃત્વમાં વિદ્યાર્થીઓએ રોડ ઉપર આવતા જતા રાહદારીઓને છાશનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે નાગરિક સંરક્ષણના ડીવાયએસપી અને કમાન્ડન્ટ અસદ એ શેખ અને અમદાવાદ શહેર સિવિલ ડિફેન્સના ચીફ વોર્ડન બાબુભાઈ ઝડફિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હવે સાંભળીએ રાજ્યના કેટલાક અન્ય સમાચાર સંક્ષિપ્તમાં. રાજ્યના મહિલા અને બાળ વિકાસ કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાએ રાજકોટ ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનામાં ભોગ બનેલા હતભાગીઓના સ્વજનોને મળીને સાંત્વના પાઠવી હતી. ગીર સોમનાથમાં પવિત્ર ત્રિવેણી સંગમ ખાતે તીર્થ પુરોહિત સોમપુરા બ્રહ્મ સમાજે રાજકોટની ટીઆરપી ગેમ ઝોન આગ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. પ્રભાસ પાટણ સોમનાથ મંદિર પાસેથી વન વિભાગે વહેલી સવારે દીપડાને પકડીને અમરાપુર એનિમલ કેર સેન્ટરમાં મોકલ્યો. બોટાદના સાળંગપુર રોડ પર વહેલી સવારે એસટી બસના ચાલકે કાબુ ગુમાવતા બસ ડિવાઈડર સાથે અથડાઈ. લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોએ દ્વારકામાંથી સરપંચ અને તેના પુત્રને એક લાખ દસ હજાર રૂપિયાની લાંચ લેતા પકડ્યા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારામાં ભૂતળા દાદાના મંદિરનું નવનિર્માણ કરાયું. વિવિધ રીતે ભૂતળા દાદાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય આવતીકાલે રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના સંદર્ભે બદલી કરાયેલા એક આઈએએસ અને ત્રણ આઈપીએસ અધિકારીઓની પૂછપરછ કરશે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.